ભાવનગર શહેરના કરચલીયા પરા વિસ્તારમાં તું મારી સામે કેમ કાતર મારો છો તેમ કહી છરી મારીને ઈજા પહોંચાડનાર શખ્સને ઝડપી લેતી પોલીસ. ભાવનગર શહેરના કરચલિયાપરા રૂખડિયા હનુમાનજી મંદિર પાસે રહેતા મનોજ ઉર્ફે મુન્નો જગાભાઈ રાઠોડને તેના મિત્ર સાથે ઊભા હતા. તે દરમિયાન વિસ્તારમાં જ રહેતા મોહિત ઉર્ફે કાળિયો ટેભાણીએ મનોજને તું મારી સામે કેમ કાતરું મારે છો તેમ કહી ગાળો આપી છરી વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. જે અંગે મનોજ દ્વારા મોહિત ઉર્ફે કાળિયો ટેભાણી વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી મોહિત ઉર્ફે કાળિયાને ઝડપી લઈને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બાબા ભાઈને ઓલા મેં કહી દીધું છે, આની આ વર્દી વગર કરવાનું કે અત્યારે છૂટા. કે જડી જાય એને કીધું. અહીંયા નહીં ને તમારે.
ભાઈ, અમે 2 કલાક બેસી ગયા એટલે હવે તો આવવાનું.